પારડી GIDC ખાતે આવેલી કોમલક્સ એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા અંદાજે 500થી 600 કામદારો પગારના મુદ્દે હડતાળ પર ઉતર્યા હતા. જેવાને છેલ્લા ઘણા સમયથી સમયસર પગાર આપવામાં ન આવતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. મહિલા સહિત પુરુષ કામદારો આજથી કામથી અળગા રહી ગેટ આગળ હડતાળ પર ઉતરી ગયા હતા. પારડી જીઆઈડીસીમાં કોમલસ એન્જિનિયર્સ નામની કંપની આવેલી છે, જ્યાં પારડી તેમજ આજુબાજુ ગામના મહિલા સહિત પુરુષ કામદારો નોકરી કરે છે. કંપનીમાં કામ કરતા 500થી 600 કામદારો ગેટ આગળ હડતાળ પર ઉતરી ગયા હતા. મહિલાઓ સહિત પુરુષ કામદારો દ્વારા સમયસર પગાર આપવામાં ન આવતો હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત નિયમ મુજબ વેતન પણ આપવામાં ન આવ્યો હોવાનું તેમજ ટાર્ગેટ આપી મહિલાઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. કામદારોના જણાવ્યા મુજબ ક્યારેક તો 15 તો ક્યારેક 17 તારીખે કે તો ક્યારેક 18 તારીખ બાદ પગાર આપવામાં આવે છે, જેને લઈને ઘણી વખત બેંક લોનના હપ્તા ભરવામાં જ ખૂબ જ મુશ્કેલી પડતા વધુ વ્યાજ ભોગવવાનો વારો આવતો હોવા સાથે બાળકો સ્કૂલે અને ટ્યુશને અભ્યાસ માટે જતા હોય અને ત્યાં પણ ફી ભરવાની મુશ્કેલી પડવા સાથે જ દર મહિને ઘર ચલાવવામાં ભારે મુશ્કેલી પડતા હોવાનું જણાવી કામદારોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મેં 7 વર્ષથી નોકરી કરું, હવે ની બોનસ આપે, કોઈ નહીં, ખાલી 1000 રૂપિયા આપી દે ને પગાર વધે તો 20 રૂપિયા વધારે વર્ષમાં, એ સિવાય બીજું નહીં. ને પગાર 10 એક પહેલે 7 આપતું હતા, પછી 10 કર્યો, 15, હવે 17 આપે. અમારે બી સ્કૂલમાં પોયરા જાય, ટ્યુશન પર જાય, ઘેરમાં બી આપદા પડે, ટ્યુશનની ફ્રી ભરવાનું. સર લોકો ફોન કરો અમને તો પોયરા ઘેરે આવીને બોલે, તો અમે બી શું કરીએ? અહીંયા કંપનીમાં આવ્યા તો આ લોકો પગાર નહીં લંબાવવા પડે ને, ટાઈમ પર આપવા પડે ને, તો 15 17 16 કરે નહીં કામ આવે. બસ આ પગારના લીધે અમે પાડી 700 જેટલા પાછું કરવા પડશે. તો આવું તો પહેલેથી જ ઓર્ડર પાડતા જ આવ્યા.
5 દિવસ હડતાલ પડેલી.
5 દિવસ ને પહેલેથી જૂની કંપની હતી ને ત્યારથી જ ચાલુ છે આ, પર કોઈ થયું જ નહીં મળે.
આજે હું મારા 6 વર્ષ થવાના અહીંયા નોકરી કરું છું, આરકે કોમ્પ્લેક્સ. અહીંયા પગારને માટે હડતાલ કરી છે. એ લોકો 10 તારીખે પગાર કરતા નથી. એ લોકો 15, 17, 18 તારીખ લાવે છે. જે સરકાર તરફથી પૈસા વધેલા છે તે એ લોકો નથી આપતા. 300 300 જે જે રીતે 2 વર્ષ થયેલા હોય, 3 વર્ષ થયેલા વર્કરના તે હિસાબે આપે એ લોકો. 8થી 5નો ટાઈમ છે. મારે એક દિવસનો રોજ છે 328 રૂપિયા. આજે 6 વર્ષ થાય, જાન્યુઆરીમાં થઈ જશે. 1100 1200 હશે. એ જ અમે કંઈ નહીં, અમને 10 તારીખ સુધી પગાર નહીં મળે એટલા માટે જ અમે આ હડતાલ કરી છે, બીજું કંઈ નથી. ટાઈમસર મળવો જોઈએ, બસ એ જ માંગ છે અમારી.
હું અહીંયા 3 વર્ષથી નોકરી કરું છું. દર વર્ષે એ લોકો કહે છે પગાર તમારો ટાઈમ ટુ ટાઈમ ટાઈમસર મળી જશે, પણ દર વર્ષે દર મહિને એ લોકોના એવા નાટકો છે, 16 તારીખે, 17 તારીખે, 18 તારીખે લખે ને કોઈ તહેવાર હોય તો પછી મોડેથી બી આપે કે આ વાર નડી ગયો, તે વાર નડી ગયો એમ કહે છે અમને. ને જ્યારે હોય ત્યારે અમે પગારની વાત કરીએ છીએ તો તમને 2 દિવસ પછી મળશે, એક દિવસ પછી, કંપનીએ જો આપી નથી એવી જ માંગ કરે છે. ને જે અમારો પગાર વધીને આવતો છે ને તે બી અમારે નથી આવતો. 12 કલાકના 400-500 રૂપિયા અમને આપે છે. જે અમારે 600નો ઉપર પગાર છે તે બી અમને મળતા નથી 12 કલાકના.
ને ઉપર કામ પર કામ પર લોડ વધ્યા કરતો છે. અમારે અમે પગાર માટે હડતાલ કર્યા છે. અમારે 500થી 600 માણસ અહીંયા ઊભા છે ગેટના બહાર. અમારે ખાલી એટલી માંગ છે કે અમારો ટાઈમસર પગાર કરી દો. અમારે હપ્તા ભરવાના હોય, ગાડીના હપ્તા ભરવાના હોય, ઘરમાં ચલાવવાનું હોય, બધું બધી રીતે અમને તકલીફ પડે છે. એ માટે અમે હડતાલ કરી છે. હા, અમે જ્યાર સુધી અમારો પગાર ટાઈમ ટુ ટાઈમ ના મળશે ત્યાં સુધી અમે હડતાલ પર રહીશું.
એમાં તકલીફ એવું છે કે કંપની ટાઈમસર સેલરી કરતી નથી અને સેલરી બી ઓછી છે, 465 રૂપિયા છે 12 કલાકના. અને મહિલા લોકોની છે 300 રૂપિયા. પગાર સમયસર આપતા નથી અને 17, 18, 18 તારીખ કરી નાખે છે એ લોકો અને 15 તારીખ, 10 તારીખ એવા વાયદા કરે છે. એડવાન્સમાં બી એવું જ કરે છે. એડવાન્સ મળે છે લેડીઝ લોકોને 500, 1000 રૂપિયા મળે છે, એમાં બી કહે છે કે શેઠ લોકો અમને આટલા જ પૈસા આપ્યા છે તો ઓછા જ મળશે.